DNTV, a leading local news channel of Vadodara.
પાદરાના પીપળી ગામમાં હાલ નિર્માણ થઈ રહેલ BAPS મંદિરની પાછળ આવેલ જમીન વિવાદમાં બે જૂથ વચ્ચે પથ્થરમારો થતા ચાર લોકો ઇજાગ્રસ્ત થયા હતા. પીપળીના BAPS મંદિરનું હાલમાં નવનિર્માણ ચાલી રહ્યું છે અને પાછળની જમીન અંગે વિવાદ થતા બંને જૂથ વચ્ચે બોલાચાલી થતા મામલો બીચક્યો હતો અને જોતજોતામાં પથ્થરમારો થયો હતો, ત્યારે ચાર જેટલા લોકોને નાની મોટી ઈજા પહોંચી હતી. પીપળીમાં તણાવભર્યો માહોલ સર્જાયો હતો, તો બીજી તરફ ઇજાગ્રસ્તોને 108 દ્વારા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનાની જાણ થતાં જ પાદરા પોલીસનો કાફલો પીપળી ગામે પહોંચ્યો હતો અને ઘટનાને અંકુશમાં લેવાના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા. પાદરા પોલીસ મથકના પીઆઈ એલબી તડવી સહિત પોલીસનો ખડકો ઘટના સ્થળ પર ખડકી દેવામાં આવ્યો હતો. કટ. પાદરા પોલીસ મથકના પીઆઈ એલબી તડવી સહિત પોલીસનો ખડકો ઘટના સ્થળ પર આવી પહોંચ્યો હતો.
પેલા ત્રણ જણને ઈજાગ્રસ્ત.
આ બધા દરોડા છે.
સાહેબને કહે, સાહેબને કહે, તમે જૂથ વચ્ચે નહીં, ગ્રામજનોના આ બે. બરાબર છે.
તમે સુધારીને મને ખાલી હાલો.
હે?
તમે સુધારીને મને આપો.
ઉભો રે, મેં એરોપ્લેન મોડ કર. બે જ છે.
અને બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા.
બે જૂથ વચ્ચે, બે જૂથ લખને ભાઈ, બે જૂથ.
લાવ, લે લો, લાવ.
સાહેબની
ત્રણ જણા ટચું થઈને ફાળવી દીધું.
અચ્છા, લખાવાનું હું મંદિરની જમીન.